નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું યશવી પટેલ. ફરી એક વખત અમારી કૃષિ માર્ગદર્શન ચેનલમાં આપ સૌનું સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, અમારી ચેનલમાં અવારનવાર અમે નવી અપડેટ આપતા જ રહેતા હોઈએ છીએ. જો તમે હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો તો અત્યારે જ ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, જેથી તમને પણ સમયસર આવી નવી નવી અપડેટ મળતી રહે. ખેડૂત મિત્રો, ચોમાસું પાકની સિઝન આવી રહી છે. આજે આપણે વાત કરીશું મગફળીની ટોપ પાંચ વેરાયટીની, કે જેનું વાવેતર કરીને તમે સારું એવું ઉત્પાદન મેળવી શકો છો. ખેડૂત મિત્રો, એમાં પહેલું છે ગીરનાર ચાર. ગીરનાર ચાર છેલ્લા બે વર્ષથી ખેડૂતોમાં ખૂબ જ ચર્ચાનો વિષય બની ગયેલી છે. અર્ધવેલડી પ્રકારની આ જાત છે. પાકવા માટે એકસો વીસ દિવસનો સમયગાળો લે છે. તો જો ગીરનાર ચારની ઉત્પાદન ક્ષમતાની વાત કરીએ તો વીસથી પિસ્તાલીસ મણ સુધી ઉત્પાદન મળે છે. તો ઉત્પાદનની દ્રષ્ટિએ પણ આ એક ખૂબ જ સારી વેરાયટી છે. આ ઉપરાંત આપણે જોઈએ તો આની રોગપ્રતિકારક શક્તિ પણ ખૂબ જ સારી છે. ગેરુ ટીકા, કાળી ફૂગ, સફેદ ફૂગ આવા બધા ફૂગજન્ય રોગો સામે પણ ખૂબ જ સારી રીતે પાકને સુરક્ષિત રાખે છે. તો ખેડૂત મિત્રો, છેલ્લા બે વર્ષથી ખેડૂતોના અનુભવ મુજબ સૌથી વધુ વળતર આપતી જો કોઈ જાત હોય તો એ છે ગીરનાર ચાર. ખેડૂત મિત્રો, ગીરનાર ચારની ઉત્પાદન ક્ષમતા ખૂબ જ સારી છે અને બજાર ભાવ પણ એનો ઊંચો જોવા મળે છે. પરંતુ ખેડૂત મિત્રો, અત્યારે ગીરનાર ચારનું ખૂબ જ સારી ગુણવત્તાવાળું અને પ્યોરિટીવાળું બિયારણ મેળવવું ખૂબ જ મુશ્કેલ છે, કારણ કે માર્કેટમાં અત્યારે વીસથી પચીસ ટકા જેટલા ભેળસેળવાળા બિયારણો મળી રહ્યા છે. અમુક કેસમાં તો એવું પણ થાય છે ખેડૂત મિત્રો કે વાવેલ ગીરનાર ચાર એ બીજી જ વેરાયટી નીકળે છે. માટે જો બિયારણની પસંદગી કરો તો ખૂબ જ સારી કંપનીમાંથી અને પાકા બિલ સાથે કરવી જોઈએ. તો આજે હું તમને કેવી કંપનીની ભલામણ કરીશ કે જે કંપની તમને સારી ગુણવત્તાવાળું તેમજ પ્યોરિટીવાળું બિયારણ પૂરું પાડે છે. તો હા ખેડૂત મિત્રો, હું વાત કરું છું ગ્રીન ફ્લાય એગ્રી સાયન્સની. ગ્રીન ફ્લાય એગ્રી સાયન્સ તમને ગીરનાર ચારનું ખૂબ જ સારી ગુણવત્તાવાળું અને પ્યોરિટીવાળું બિયારણ આપે છે, જે જેથી ખેડૂતોને છેતરાવાનો ભય રહેતો નથી. અને સાથે પેકેટની અંદર રહેલા લેબ રિપોર્ટથી તમે જાણી શકો છો કે તમારું બિયારણ કેટલું પ્યોરિટીવાળું છે. માટે ચિંતા કરવાની તમારે જરૂર નથી. ખેડૂત મિત્રો, હવે બીજી વેરાયટીની વાત કરીએ તો એ છે બત્રીસ નંબર. જો બત્રીસ નંબરની ઉત્પાદન ક્ષમતાની વાત કરીએ તો સત્યાવીસથી ચાલીસ મણ સુધીના ઉત્પાદન મળે છે. અમુક અમુક ખેડૂતોને તો પિસ્તાલીસ મણ સુધીના ઉત્પાદનો મળેલા છે. તો આ વેરાયટી પણ ઉત્પાદનની દ્રષ્ટિએ ખૂબ જ સારી છે એમ કહી શકીએ. અને સાથે સાથે આ વેરાયટીને જંગલી વેરાયટી પણ કહેવામાં આવે છે, કારણ કે આની રોગ પ્રતિકારક શક્તિ અન્ય વેરાયટી કરતાં ખૂબ જ સારી હોય છે. ટીકા, ગેરુ, કાળી ફૂગ, સફેદ ફૂગ આવા ફૂગજન્ય રોગ સામે ખૂબ જ સારી રીતે પાકને સુરક્ષિત પણ રાખે છે. અને અન્ય વેરાયટી કરતાં આ વેરાયટીમાં તેલની ટકાવારી સૌથી વધારે જોવા મળે છે, કે જે ત્રેપન પોઈન્ટ નવ જેટલી હોય છે. અને મુખ્ય વિશેષતા બીજી જણાવું તો આ વેરાયટી છેલ્લે સુધી લીલીછમ જેવી જ રહે છે. પરંતુ ખેડૂત મિત્રો, કોઈ પણ વેરાયટીના સારા પાસા પણ હોય છે અને ખરાબ પાસા પણ હોય છે. જો ખરાબ પાસાની વાત કરીએ તો આ વેરાયટી થોડી લાંબી મુદતની વેરાયટી છે, જે પાકવામાં એકસો ત્રીસથી એકસો પિસ્તાલીસ દિવસનો સમયગાળો લે છે. અને વળી વેપારીની ખોટી માન્યતાના કારણે આનો બજાર ભાવ નીચો મળે છે. વળી ખેડૂતોના અનુભવ મુજબ વજનમાં હલકી અને આમાં તૂટવાનો પણ પ્રશ્ન રહે છે. પરંતુ ઉત્પાદનની દ્રષ્ટિએ ખૂબ જ સારી વેરાયટી છે એમ કહી શકીએ. હવે ત્રીજી વેરાયટીની વાત કરીએ તો ખેડૂત મિત્રો, એ છે ટીબીજી ઓગણચાલીસ.
T B G ઓગણચાલીસ એ ટૂંકી મુદતની વેરાયટી છે, જે પાકવા માટે માત્ર સોથી એકસો દસ દિવસનો સમયગાળો લે છે અને ઘણા બધા ખેડૂતો આનું વાવેતર પણ કરતા હોય છે. આની ખાસિયત એ છે કે આ વેરાયટીનો દાણો અન્ય વેરાયટીના દાણા કરતાં ખૂબ જ મોટો જોવા મળે છે. ખેડૂત મિત્રો, ચોથી વેરાયટીની વાત કરીએ તો એ છે જીજેજી ત્રેવીસ સોરઠ કિરણ. તો ખેડૂત મિત્રો, આ એક ખૂબ જ નવીનતમ જાત છે, જે Junagadh oil seeds research station દ્વારા સંશોધિત જાત છે. જે ખેડૂત મિત્રો જીજી વીસ અને જીજી બાવીસનું વાવેતર કરે છે એ ખેડૂત મિત્રોએ આ વેરાયટી જરૂર ને જરૂર ટ્રાય કરવી જોઈએ અને ખેડૂતોના અનુભવ મુજબ આ વેરાયટી પણ ઉત્પાદનમાં સારી છે. હવે પાંચમી વેરાયટીની વાત કરીએ તો એ છે જીજી વીસ અને જીજી બાવીસ, જે આપણા ખેડૂત મિત્રોને ખ્યાલ જ હશે અને ઘણા વર્ષોથી ખેડૂત મિત્રો આનું વાવેતર કરી જ રહ્યા છે. ખેડૂત મિત્રો, આ વિડીયોમાં આપણે મગફળીની ટોપ ફાઇવ વેરાયટીની ચર્ચા કરેલી છે. તો આવી જ માહિતી જો તમારે બીજા પાક માટે પણ જોઈતી હોય તો અમારા કોમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. ધન્યવાદ.